આજે આપણે ધોરણ 6 ગુજરાતી વિષયમાં પાઠ 1 પર્વત તારાનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાંક ક્યાંકને ક્યાંક. આ પંક્તિની સમજૂતી થશે: હે ઈશ્વર, પર્વતો તારા વિશાળ ખભા છે અને સરોવરો તારી આંખ છે. હું તને બધે જ જોઉં છું. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષના રંગોમાં તું રમી રહ્યો છે રળિયાત. આ પંક્તિની સમજૂતી થશે: આ દરિયો તારું વિશાળ હૃદય છે. વૃક્ષો પણ તારી જ વાત કરે છે. મેઘધનુષના રંગોમાં તું જ સુંદર રીતે રમી રહ્યો છે. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. આ પંક્તિની સમજૂતી થશે: તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. આ પંક્તિની સમજૂતી થશે: આ બધા ફૂલોના રંગો અને એમની સુગંધ પણ તારી જ ભેટ છે. સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા અને તમરા, આકાશમાં સૂર્ય, ચંદ્ર અને તારા અને અહીં આગિયા અને ભમરા એ બધા તારા જ સ્વરૂપો છે. રાડ ત્રાડને લાડની સાથે મોરપીંછનો સૂર, સંતાકૂકડી રમતો રમતો રહે નજીકને દૂર. આ પંક્તિની સમજૂતી થશે: રાડ, ત્રાડ અને લાડ તેમજ મોરના ટહુકા રૂપે અમારી સાથે સંતાકૂકડી રમતા રમતા તું ઘડીકમાં દૂર અને ઘડીકમાં નજીક હોય છે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. આ પંક્તિની સમજૂતી થશે: અજવાળા એટલે કે સુખના બે કાંઠા વચ્ચે અંધારા એટલે કે દુઃખની નદી વહી રહી છે. એમાં મારી જીવનરૂપી હોડીને કોણ હંકારે છે? હે ઈશ્વર, તું જ કહે. અર્થાત હે ઈશ્વર, તું જ એ હોડીને હંકારે છે. હવે આપણે પ્રશ્ન 1 વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. 1. આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? જવાબ: પ્રાર્થના એ આપણા જીવનમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. એવું કહેવાય છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તે આત્માને પરમાત્મા સુધી પહોંચાડે છે. પ્રાર્થના દ્વારા આપણે આપણા મનને શાંત રાખી શકીએ છીએ. પ્રાર્થના દ્વારા આપણે આપણા ઈષ્ટદેવને યાદ કરીએ છીએ તેમજ તેમને રાજી કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જ્યારે આપણે કોઈ દુઃખમાં કે મુસીબતમાં હોઈએ ત્યારે પ્રાર્થના દ્વારા જ આપણે ઈશ્વર પાસે મદદ માંગીએ છીએ. આમ ઉપરોક્ત બાબતોને ધ્યાનમાં રાખીને આપણે કહી શકીએ કે આપણે પ્રાર્થના આપણા ઈષ્ટદેવને યાદ કરવા, રાજી કરવા તેમજ તેમની પાસેથી મદદ માંગવા માટે કરીએ છીએ.
પ્રશ્ન 2. તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? જવાબ: મને દરિયા કિનારે, નદી કિનારે, ટેકરીઓ પર અને પર્વત પર જવું ગમે, કેમ કે આ બધા સ્થળોએ ખૂબ જ મજા આવે છે. દરિયા કિનારે રેતીમાં રમવું મને ગમે છે. રેતીના લાડુ બનાવી એકબીજા પર ફેંકવાની મજા આવે છે. રેતીનો મહેલ બનાવવો તથા ડુંગર પણ બનાવવો ગમે છે. જ્યારે રમી રમીને થાકી જઈએ પછી દરિયામાં નહાવાની તો મજા જ કંઈક અલગ છે. નદી કિનારે પણ મને રમવું ગમે છે. નદીની રેતીમાંથી છીપલા વીણી વીણીને અમે રમીએ. નદીના ચોખ્ખા પાણીમાં તરતી માછલીઓને જોવાની અને બિસ્કિટ ખવડાવવાની મજા આવે છે. તેના કિનારે વીવડો ખોદી નદીનું ચોખ્ખું પાણી પણ પી શકાય. જ્યારે પર્વત પરથી તો અમારું આખું ગામ દેખાય. બધાના ઘરોની અગાસી અને છાપરા નાના દેખાય છે. તેમાં અમે મિત્રો પોતાના તથા બીજાના ઘરો શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. પ્રશ્ન 3. મેઘધનુષ વિશે તમે શું જાણો છો? જવાબ: મેઘધનુષ્યમાં સાત રંગો હોય છે. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો, જેને ટૂંકમાં આપણે જાની વાલી પીનારા તરીકે પણ બોલીએ છીએ. મેઘધનુષ મોટે ભાગે ચોમાસાની ઋતુમાં જ જોવા મળે છે. તે જે દિશામાં સૂર્ય હોય તેની વિરુદ્ધ દિશામાં જોવા મળે છે. મેઘધનુષને ઇન્દ્રધનુષ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન 4. નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? જવાબ: નદી, સરોવર, દરિયો અને પર્વત આ બધું જ કોઈને કોઈ કુદરતી ઘટનાઓને લીધે બન્યા હશે. જેમ કે હજારો વર્ષ પહેલાં પૃથ્વીના પેટાળમાં રહેલી પ્લેટો ખસી હોય ત્યારે ભયંકર ભૂકંપ થવાને લીધે પર્વત પણ ઉપસી નીકળી આવ્યા હોય. પર્વતો પર વરસાદનું પાણી પુષ્કળ માત્રામાં પડવાને લીધે નદીઓ બની હશે. સાથે સાથે ઠંડા પ્રદેશોમાં પર્વત ઉપરનો બરફ પીગળવાને લીધે પણ એ પાણી છે તેનાથી નદીઓ બની હશે. જ્યારે સરોવરો છે તે પૃથ્વીના પોપડા ઉપર કુદરતી રીતે અથવા કૃત્રિમ રીતે મોટા મોટા ખાડાઓ થવાથી તેમાં વરસાદી પાણી ભરાઈ રહ્યું હશે તેને લીધે બન્યા હશે. અને પૃથ્વી ઉપરના વાતાવરણમાં પહેલેથી જ દરિયાનું પાણી રહેલું હશે. પ્રશ્ન 5. આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? જવાબ: કારણ કે ઈશ્વર આ પૃથ્વી ઉપરના તમામ તત્વો અને પ્રાણીઓમાં વસેલા છે. એ આપણા સૌના તારણહાર છે, જેણે આપણે વિવિધ રૂપોમાં જાણીએ છીએ. ઈશ્વર આપણા સૌના છે અને આપણે સૌ ઈશ્વરના છીએ, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ.
પ્રશ્ન 2. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીંયા આપણને કોષ્ટકમાં અલગ અલગ ત્રણ વિભાગ આપેલા છે. ત્રણેય વિભાગમાંથી એક એક શબ્દ પસંદ કરવાનો છે અને પછી આપણે જે શબ્દોની જોડી બનાવી હોય એના આધારે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે. ક એટલે કે દરિયો, તેની સામે આવશે બે એટલે વિશાળ, ઉ એટલે ખારાશ. તો આ રીતે આપણે અન્ય શબ્દોને જોડીએ. ખ એટલે સૂર્ય, એની સામે 5 એટલે આકાશ અને અ એટલે ગરમી. ગ એટલે મેઘધનુષ, એની સામે એક રંગ, ઈ એટલે વરસાદ. ગ એટલે સિંહ, એની સામે ત્રણ ત્રાડ, એની સામે ઈ કેશવાળી. ચ એટલે નદી, એની સામે ચાર કાંઠો, એની સામે આ એટલે પ્રવાહ. હવે આપણે ઉદાહરણમાં આપેલા વાક્ય પ્રમાણે વાક્ય બનાવીશું. ઉદાહરણ: વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. 2. ઉનાળે આકાશમાં સૂર્ય તપ્યો અને ગરમી વધી. 3. ઘણીવાર વરસાદ આવ્યા પછી આકાશમાં સપ્તરંગી મેઘધનુષ નજરે પડી જાય છે. 4. જંગલમાં મોટી કેશવાળી વાળા ડાલામથ્થા સિંહે ત્રાડ પાડી. 5. કારખાનાઓમાંથી નદી કાંઠે રસાયણવાળું પ્રવાહી છોડવામાં આવતું હોય છે. પ્રશ્ન 3. ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે એ પ્રમાણે શબ્દ જોડી બનાવવાની છે. ચશ્મા, તો એની સામે આવશે આંખ. 2. કાગળ, તો એની સામે આવશે પુસ્તક. પતંગ, તો એની સામે આવશે દોરી. હોડી, તો એની સામે આવશે પાણી. કપડાં તો અંગ, ટોપી તો માથું. પ્રશ્ન 4. પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? જવાબ: કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. પ્રશ્ન 2. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ: કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. પ્રશ્ન 3. વિશાળ દિલ હોવું એટલે? જવાબ: વિશાળ દિલ હોવું એટલે ઉદાર હોવું અથવા પરોપકારની ભાવનાવાળું હોવું. પ્રશ્ન 4. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? જવાબ: મેઘધનુષ્ય અને મોરપીંછ બંનેમાં વિવિધ રંગો હોય છે અને દેખાવે બંને સુંદર તથા મનમોહક હોય છે. પ્રશ્ન 5. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ: સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું એટલા માટે લાગે છે કે જ્યારે સૂર્ય આકાશમાં હોય છે ત્યારે ચંદ્ર છુપાયેલ હોય છે, એટલે કે આપણને દેખાતો નથી, અને જ્યારે ચંદ્ર આકાશમાં હોય છે ત્યારે સૂર્ય આપણને દેખાતો નથી.
પ્રશ્ન 5. નીચેની કાવ્યપંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. જવાબ: આ કાવ્ય પંક્તિમાં કવિ કહેવા માંગે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય કે પામર મનુષ્યનો તારણહાર છે. આ ઝરણાઓ જે વહી રહ્યા છે તેનું સંગીત પણ તું જ છે. આ પૃથ્વી પર જે સુંદર ફૂલો છે એની સુગંધ પણ તારી આપેલી જ સોગાદ છે.
પ્રશ્ન 6. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા આપણને એક શબ્દ આપેલો છે, એ શબ્દોને જેવા એટલે કે એને લાગુ પડતા બીજા શબ્દો આપણે લખવાના છે. ઉદાહરણ તરીકે આપણને એક આપેલું છે દરિયો, તો દરિયાને લાગુ પડતા શબ્દો છે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી, શંખ વગેરે. તો એ રીતે આપણે અન્ય શબ્દોને લાગુ પડતા શબ્દો લખીશું. વૃક્ષ, તો એને લાગુ પડતા શબ્દો છે પર્ણ, લાકડું, થડ, મૂળ, ડાળી, છાલ, ફળ, ફૂલ, માળો, પક્ષી. પર્વત, તો એને લાગુ પડતા શબ્દો છે પથ્થર, ટેકરી, તળેટી, ઝરણા. આકાશ, તો એને લાગુ પડતા શબ્દો છે વરસાદ, વાદળ, પક્ષી, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો. નદી, તો એને લાગુ પડતા શબ્દો છે પાણી, માછલી, છીપલા, રેતી, કાંઠો, હોડી, વહેણ વગેરે.
પ્રશ્ન 7. તો શું થાય? વિચારો અને લખો. 1. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? જવાબ: જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થાય. કેમ કે સમગ્ર પ્રાણી જગતનો આધાર પાણી છે. સજીવો માટે પાણી ખૂબ જ મહત્વનું છે. જો નદી પાણી આપવાની ના કહે તો પશુ પક્ષીઓ તરસ્યા મરી જાય. માણસોને ખેતી કરવા માટે, નાહવા માટે, ઉદ્યોગો માટે અને પીવા માટે પાણી ન મળે અને તમામનો જીવ જોખમમાં મુકાય. 2. જો વૃક્ષો જ ન હોય તો? જવાબ: જેવી રીતે આપણા જીવનમાં પાણીનું મહત્વ છે એવી જ રીતે વૃક્ષોનું પણ આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષો આપણી ધરતીને લીલીછમ રાખે છે. વૃક્ષોથી જમીનનું ધોવાણ થતું અટકે છે. આ પૃથ્વી પર વૃક્ષો જ એક એવી વસ્તુ છે જે આપણા ઉચ્છ્વાસમાં નીકળેલો કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે અને તેની સામે આપણને પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન આપે છે અને વૃક્ષો દ્વારા જ વરસાદ લાવવામાં મદદ મળે છે. જો વૃક્ષો જ પૃથ્વી પર ન હોય તો પૃથ્વીનું વાતાવરણ ખૂબ જ ગરમ થઈ જાય અને ચારે તરફ હાહાકાર મચી જાય.
પ્રશ્ન 3. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? જવાબ: જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો પૃથ્વી ઉપર ચારે તરફ બરફ જ બરફ છવાઈ જાય. જેવી રીતે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા છે તેવી જ રીતે આ પૃથ્વીનો સમગ્ર ભાગ બરફથી ઢંકાઈ જાય. ધરતી ઉપર વનસ્પતિનું ઊગવું અને પાણીનું મળવું ખૂબ જ મુશ્કેલ બની જાય. ધરતી ઉપર જીવસૃષ્ટિને પોતાનું જીવન ટકાવી રાખવું પણ ખૂબ જ મુશ્કેલ બની જાય. 4. જો બધા જ જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? જવાબ: પૃથ્વી પર વસેલી જીવસૃષ્ટિમાં જીવજંતુઓ પણ પોતાનું આગવું મહત્ત્વ ધરાવે છે. જો પૃથ્વી પરથી જીવજંતુઓ ગાયબ થઈ જાય તો સૃષ્ટિનું સંતુલન ખોરવાઈ જાય, કેમ કે જીવજંતુઓ છે એ કોઈને કોઈ રીતે આ સૃષ્ટિ ટકાવી રાખવામાં મદદરૂપ થાય છે. જેમ કે આ પૃથ્વી ઉપરથી જો અળસિયા દૂર થઈ જાય તો જમીનને કુદરતી રીતે ફળદ્રુપ કે ખેતીલાયક બનાવવી મુશ્કેલ થઈ પડે.
પ્રશ્ન 8. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં આપણને બે અક્ષરો આપેલા છે, એમાંથી સાચો અક્ષર પસંદ કરવાનો છે. તો નંબર 1 નુકસાન, 2 થશે સમસ્યા, 3 સીવણ, 4 શિકાર, 5 સરોવર, 6 શાબાશી, 7 રિસેસ, 8 વિશેષ. પ્રશ્ન 9. ઉદાહરણ મુજબ શબ્દરચના કરો. ઉદાહરણ: તારે તે એટલે તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખભાળ રાખે તે દેખણહાર, ખેડે તે ખેડણહાર. પ્રશ્ન 10. નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. તો અહીંયા આપણને પ્રશ્નની નીચે અલગ અલગ વિકલ્પ આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. 1. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો એમાં આવશે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. 2. તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ. એમાં આવશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. 3. એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો એમાં આવશે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? પ્રશ્ન 11. ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. તો અહીંયા આપણને ત્રણ અલગ અલગ વિકલ્પો આપેલા છે, એમાંથી ખોટા બે વિકલ્પો ચેકવાના છે અને સાચું વાક્ય બનાવવાનું છે. 1. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. 2. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. 3. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું.
4. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.